ભગવાન રામની નગરી અયોધ્યામાં 22મી જાન્યુઆરી યોજાનારી પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ સમગ્ર અયોધ્યા રામમય થઈ રહ્યું છે. નવા વર્ષના પહેલા મહિનામાં એટલે કે 22મી જાન્યુઆરી રામ મંદિરમાં રામલલાના અભિષેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે. દ્વારા તૈયાર કરવામાં આવેલી આ પહેલા વડોદરાથી વિહાભાઈ ભરવાડ દ્વારા તૈયાર કરવામાં આવેલી 108 ફૂટ લાંબી ભવ્ય અગરબત્તી અયોધ્યા ખાતે રામ મંદિરના લોકાર્પણ પ્રસંગે અર્પણ કરવામાં આવશે. અગરબત્તીને 31 ડિસેમ્બર રવિવારને રોજ અયોધ્યા ખાતે મોકલવામાં આવશે. તેના ભાગ સ્વરૂપે 30 ડિસેમ્બરે કીર્તિદાન ગઢવીના ડાયરાનું આયોજન કરાયું હતું, જેમાં કીર્તિદાન ગઢવીએ ધૂમ મચાવી હતી. આ અવસરે વડોદરાના સાંસદ, અધિકારીઓ, ગૌપાલકો સહિત વડોદરાવાસીઓ, સંતો, મહંતો, પુરુષોત્તમ રૂપાલા, ગૃહમંત્રી હર્ષ સંઘવી, ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળુ શુક્લ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. ભગવાન રામલલ્લા 22મી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે નિજ મંદિરમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે બિરાજમાન થવા જઈ રહ્યા છે. એના ભાગ સ્વરૂપે સંસ્કારી નગરી વડોદરામાં વિહાભાઈ ભરવાડ દ્વારા 108 ફૂટ લાંબી અને 3.5 ફૂટ પહોળી ધૂપસડી એટલે કે અગરબત્તી એમણે બનાવી છે. અને એ અગરબત્તીને આપણે અયોધ્યા ખાતે 31 તારીખ એટલે કે આવતીકાલે મોકલી રહ્યા છે. અને એના ભાગ સ્વરૂપે આગલા દિવસે એટલે કે અત્યારે આપણા ગુજરાતનું ગૌરવ અને ગુજરાતના કલાકાર અને ડાયરો જેમનો સાંભળવો દરેક ગુજરાતીઓને ગમે અને મેસેજ મળે કે ભાઈ કીર્તિદાનભાઈ ગઢવી આવી રહ્યા છે, એટલે સૌ કોઈને એવું થાય કે કીર્તિદાનભાઈને સાંભળવા જવું જ જોઈએ. અને એટલે આજે કાલે ધૂપસડીને આપણે અયોધ્યા મોકલી રહ્યા છે, એના આગલા દિવસે એટલે કે અત્યારે ડાયરો શરૂ થવા જઈ રહ્યો છે. ભગવાન રામ લલ્લા બિરાજમાન થવાના છે. સંસ્કારી નગરી વડોદરા, સૌ ગૌપાલકો અને વડોદરાવાસી તમામ લોકો, વડોદરાના શ્રેષ્ઠીજનો, વડોદરાના આગેવાનો, વડોદરા શહેર જિલ્લાના તમામ લોકો, સંતો, મહંતો સૌની ઉપસ્થિતિમાં અને સાથે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર એટલે કે કેન્દ્ર સરકારના માન્ય મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાજી, તો ગુજરાત સરકારના ગૃહમંત્રી શ્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજી અને સાથે સાથે ઉપ અધ્યક્ષ આદરણીય જેઠાભાઈ ભરવાડ અને પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ અને મધ્ય ગુજરાતના પ્રભારી આદરણીય ગોરધનભાઈ ઝડફિયા, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને આપણા જ વડોદરાનું ગૌરવ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય આદરણીય બાળકૃષ્ણભાઈ, વડોદરા શહેર જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ, માન્ય મેયરશ્રી, કોર્પોરેશનની ટીમ, સૌ કોર્પોરેટરો, દરેક સમાજ, આ તમામ લોકો આ 2 દિવસ વડોદરામાં ધૂપસડીને ભગવાન રામલલ્લા પાસે મોકલવા જઈ રહ્યા છે, ત્યારે ખૂબ ઉત્સવપૂર્વક, ખૂબ ઉત્સાહથી જાણે ઘરના આંગણે કંઈક લગ્ન પ્રસંગ કેમ ના આવ્યો હોય, રામલલ્લા વડોદરામાં બિરાજમાન થવા જઈ રહ્યા હોય એવા ભાવ સાથે સંસ્કારી નગરી આજે ડાયરો અને આવતીકાલે ધૂપસડીને અયોધ્યા મોકલવાના છે. આપ સૌને હું આજના ડાયરામાં પણ અત્યારે આપ સૌ લાઈવ જોઈ રહ્યા છો, તો આપ બધાને હું આમંત્રણ આપું છું, આવો ને કીર્તિદાનભાઈને આપણે બધા જ ભેગા થઈને સાંભળીએ, રામલલ્લાના આશીર્વાદ પણ લઈએ અને વડોદરામાં આવેલા આપણા લોક કલાકાર, લોક ગાયક ભાઈ શ્રી કીર્તિદાનભાઈ અને એમની ટીમ પોપટભાઈ, તો હાસ્ય બી સાંભળવું આપણને એટલું જ ગમતું હોય છે. આવો આપણે બધા જ આજે એક મંચ પર બેસીને સંસ્કારી નગરી વડોદરા એક ભગવાન રામલલ્લાના ભક્તિભાવ સાથે આજે ડાયરો બી માણીએ અને આવતીકાલે આપણે આ અગરબત્તીને અયોધ્યા પણ મોકલીએ. જય શ્રી રામ.
તો વડોદરાથી આ અગરબત્તી જવાની છે અને આપ એ પ્રસંગે પધાર્યા છો, શું કહેશો?
વડોદરા સંસ્કારી નગરીની સુવાસ, ગુજરાતની સુવાસ આખા હિન્દુસ્તાનમાં ફેલાવાની છે, કારણ કે ગોપાલક સમાજના વિહાભાઈ એમણે 108 ફૂટ લાંબી અગરબત્તી, ઐતિહાસિક અગરબત્તીનું નિર્માણ કર્યું છે, જે ગોપાલક સમાજ અને અહીંયાના લોકલાડીલા સંસદ સભ્ય રંજનબેન ભટ્ટ અને તમામ સનાતન ધર્મ તરફથી આ અગરબત્તીના દર્શન કરવા અને એની પૂર્વ સંધ્યાએ છે કે ભગવાન રામ જે પોતાના નિજ મંદિરમાં 22મી જાન્યુઆરી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને એમના શાસનમાં બિરાજમાન થવાના છે, તો એ વડોદરાની સુવાસ, આ ગોપાલક સમાજની સુવાસ, સનાતન ધર્મની સુવાસ એ આખા ભારતમાં.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.